નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા એમ કે અમીન કોલેજમાં સ્થાપના કરેલા શ્રીજીનું સાતમા દિવસે વિસર્જન કરાયું. પાદરા નગરમાં ધામધૂમપૂર્વક ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ગણેશ ભક્તો ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે પાદરા નગરના જાહેર માર્ગો, શેરીઓ, મહોલ્લા, ઘરમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજે પાદરા એમ કે અમીન કોલેજમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્થાપન કરેલા વિઘ્નહર્તાની સાતમા દિવસે વિદાય આપી હતી. કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ શિક્ષકો દ્વારા સાત દિવસ આરતી, થાળ, પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે આજે સાતમા દિવસે શ્રીજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ સાથે જ બાપુ ડીજે સાઉન્ડના તાલ સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. ભક્તિ ગીતો, ટીમલી ડાન્સ પર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ઝૂમી ઉઠ્યા હતા અને અશ્રુભીની આંખે બાપાને વિદાય આપી હતી.
મોરિયા. આજ રોજ પાદરાની એમ કે અમીન કોલેજમાં સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે ગણપતિ મહોત્સવનું આયોજન કરેલ છે તથા આજે છપ્પન ભોગ છપ્પન ભોગ તથા મહાઆરતીનું આયોજન કરેલ છે તથા વિવિધ કાર્યક્રમો પણ રાખેલ છે. અને અમને કોલેજ દ્વારા સારો એવો સપોર્ટ, પ્રિન્સિપાલ દ્વારા પણ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે અને જે અમારા વાલા વિદ્યાર્થીઓ જેમનો ખૂબ સારો સપોર્ટ મળી રહ્યો છે અને અમે વાજતે ગાજતે દાદાનું વિસર્જન કરીએ છીએ.